પાનોલીમાં મૃતકને આવાસ ફાળવી દેનારી મહિલા સરપંચને ડીડીઓએ સસ્પેન્ડ કર્યા હતા. પાનોલી મહિલા સરપંચને પ્રધાનમંત્રી આવાસ યોજનાના ગેરવહીવટ બાબતે પદભ્રષ્ટ કરવામાં આવ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સરપંચ પદથી દૂર કરી ડેપ્યુટી સરપંચને સત્તા આપવાનો હુકમ કર્યો હતો. પ્રધાનમંત્રીના 74 આવાસો પૈકી 56 લાભાર્થીઓના આવાસો ફાળવવામાં આવ્યા હતા. મૃતકના નામે પણ આવાસ ફાળવી દેવાયું હતું. વ્યાપક ફરિયાદો બાદ સરપંચ સામે તપાસ કરવામાં આવતા તે દોષી જણાતા પદ પરથી દૂર કરાયા છે. પાનોલી ગામના અનિલ પરમારે વર્ષ 2022-23માં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 74 આવાસ મંજૂર થયેલા હતા. તે પૈકી 56 લાભાર્થીઓને આવાસ ફાળવવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી આવાસનું કામ સરકારની ગાઈડલાઈન મુજબ નહીં કરી સરકારી ગ્રાન્ટના નાણાકીય અનિયમિતતા આચરી હતી. સરપંચ સામે જિલ્લા પંચાયતમાં ફરિયાદ થઈ હતી. તપાસ ચાલી રહી હતી, જેમાં લાભાર્થીઓને પણ પૂછવામાં આવ્યું હતું. સરપંચ હલીમા શોએબ હાટિયા સરપંચની ફરજમાં બેદરકારી દાખવી પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો હોવાનું સામે આવતા કારણદર્શક નોટિસ ફટકારાઈ હતી, જેની સુનાવણી જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી સમક્ષ ચાલી હતી. તેના પુરાવા અને જુબાનીના આધારે ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) હેઠળ સરપંચ પદ પરથી હલીમા શોએબ હાટિયાને દૂર કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. તેમજ પંચાયતનો ચાર્જ ડેપ્યુટી સરપંચને સુપ્રત કરવાનો હુકમ કરવામાં આવ્યો છે.